કાઢી મુખેથી કોળિયો મોંમાં દઈ મોટા કર્યા, એ અમૃતના દેનાર સામે ઝેર ઉછાળશો નહીં તમે ક્યારે. પુનિત મહારાજ એમ લખે છે કે જેને તમને પોતાના મોઢામાંથી કોળીઓ કાઢીને ખવડાવ્યા છે, ભીનામાં પોતે સૂઈ જાય ને કોરામાં તમને સુવાડ્યા છે, એની સામે ક્યારેય ખોટાવું બોલશો નહીં, ક્યારેય એનું દિલ દુભાય એવું કરશો નહીં ક્યારેય. પણ દુનિયામાં માણસ કમાતો થઈ જાય, થોડાક વધારે પૈસા કમાતો થઈ જાય એટલે ભૂલી જાય છે. પણ એક વાત કહું, પુનિત મહારાજે બહુ સુંદર વાક્ય લખ્યું છે. લાખો કમાતા હો ભલે, પણ મા બાપ જે નાનો ઠર્યા.
લાખો કમાતા હો ભલે, પણ મા બાપ જે નો ઠર્યા, મા બાપ જેના
નો ઠર્યા.
એ લાખ નહીં બધી રાખ છે, એ માનવું ભૂલશો નહીં.
એ લાખ નહીં પણ રાખ છે,
માનવો ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું,
બાપને ભૂલશો નહીં.
જ્યારે કથા આવી છે મા અને દીકરાઓનો, આ દીકરો મા બાપને હેરાન કરે, એક કથા કરી દઉં તમને વાલા ભક્તજનો. યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના, અહીંયા યુવાન દીકરીઓ જેટલી બેઠી છે એ બધાને મારી એટલી ખાલી પ્રશ્ન છે કે તમારી ઈચ્છા છે કે તમારા લગ્ન થાય, તમારે ત્યાં દીકરો જન્મે, એ દીકરો પરણી ગણીને મોટો થાય અને પછી તમે જ્યારે વૃદ્ધ હો ત્યારે એ દીકરો તમારી હારે રહે, એ દીકરાની વહુ તમારી સાથે રહે, આવી ઈચ્છા કેટલી બહેનોની છે?
તમારો દીકરો તમારી સાથે રહે, આવી ઈચ્છા કેટલાની છે? કદાચ તમને એમ થશે કે હાથ ઊંચો કેમ કરવો, પણ તમારા મનમાં તો એ જ ઈચ્છા છે કે આ દીકરો હારે રહેવો જોઈએ મારી વૃદ્ધાવસ્થામાં. તો મારી એટલી પ્રાર્થના છે, તમારો દીકરો તમારી હારે રહે એવી જો તમારી ભાવના હોય તો એક વાક્યને તમારી જિંદગીના ચોપડામાં નોટ કરી લેજો કે તમારો દીકરો તમારી સાથે રહે એવી તમારી ઈચ્છા હોય તો તમારો પતિ પણ કોઈકનો દીકરો છે, એને એના મા બાપ ભેગો રહેવા દેજો. તમારો પતિ પણ કોઈકનો દીકરો છે. જો તમારા પતિને તમારા સાસુ સસરાથી, એના મા બાપથી તમે જુદો કરશો તો યાદ રાખજો, તમારા દીકરાની વહુ તમને તમારા દીકરા હારે નહીં રહેવા દે. કારણ કે જેવું કરો એવું જ ભરો, એ ભાવના કદી ભૂલશો નહીં. તમે જેવું તમે કરશો એવું થાય તમારી સાથે. અને આ સંસારમાં માત પિતા બે જ વખત વધારે પડતા દુખી થાય છે. એક 25 વર્ષની દીકરી ઘર છોડી અને સાસરે જાય ત્યારે, અને એક દીકરો તર છોડે ત્યારે મા બાપ દુખી થાય છે. જ્યારે અહીંયા ધુંધુકારીએ પોતાની માને દુખી કરી, માં હેરાન થઈ છે. સંતાનોથી માં જ્યારે જુદી થાય ને ત્યારે માં હેરાન બહુ થાય છે. અત્યંત દુખી થયેલી માં એકવાર એક 8-10 વર્ષના છોકરાને પોતાના પતિથી, પોતાના બાળકોને સાથે લઈને પોતાના પતિથી જુદું થઈને રહેવું પડે ને તો હજી સ્ત્રી જીવન એકદમ આમ ખુમારીથી જીવી લે, પણ પોતાના બાળકોથી જુદું રહેવું પડે ત્યારે એ મા બાપ ભાંગી જાય છે. એક 8-10 વર્ષના દીકરાને એક પતિ પત્ની મેળામાં લઈ ગયા અને મેળામાં એટલું બધું માનવ મહેરામણ હતું કે ખબર ન રહી એમ દીકરો ખોવાઈ ગયો. દીકરો ખોવાઈ ગયો એટલે જે પત્ની હતી અત્યંત રડે છે દીકરા માટે. 2-4 કલાકનો સમય વયો ગયો, દીકરો મળતો નથી, પાણી નથી પીતી માં હો. એનો પતિ એને સમજાવે છે, તું પાણી તો પી લે, હમણાં આપણને મળી જશે દીકરો. પાણીનું એક ટીપું પણ મોઢામાં ન નાખ્યું. આંખમાંથી આંસુની ધાર બંધ ન થાય, માથાના વાળ વિખરાઈ ગયા, આંખો સોજી ગઈ, ખંભા ઉપરથી સાડીનો છેડો પડી જાય, ખબર ન રહે. આટલી હેરાન થઈ માં. એક બુદ્ધિશાળી માણસે આ પતિ પત્નીને કીધું, એક કામ કરો, આટલા મોટા મેળામાં તમને એમ દીકરો નહીં મળે, તમે જ્યાંથી આ મેળાનું આયોજન થયું જ્યાં મંચ છે ને ત્યાં તમે જાઓ અને ત્યાંથી માઇકમાં એનાઉન્સમેન્ટ કરાવો કે અમારો દીકરો ખોવાઈ ગયો છે, એણે આવા કલરના કપડાં પહેર્યા છે, કોઈને મળ્યો હોય તો અહીંયા સ્ટેજ પાસે આપી જાઓ તો તમને દીકરો મળી જશે. એટલે પત્નીનો હાથ પકડી અને એ પતિ એને લઈ જાય છે.
માં હૃદય હતું, ચારેય બાજુ જોવે છે. જોતા જોતા ક્યાંય દીકરો મળતો નથી. સ્ટેજ પાસે આવીને એક ખૂણામાં ટેકો દઈને માં રડે છે. ઓલા યુવાન પુરુષ જઈને એલા આયોજકોને કહ્યું, ભાઈ અમને એનાઉન્સમેન્ટ કરી આપો ને, અમારો દીકરો ખોવાઈ ગયો છે અને મારી પત્ની પાગલ બની ગઈ. જો હમણાં હવે 2-4 કલાક હવે નહીં મળે ને તો મને લાગે છે કે મારી આ પત્ની ગાંડી થઈ જશે, એના દીકરાના વિયોગમાં ગાંડી થઈ જશે. એનાઉન્સમેન્ટ કરી આપ્યું. થોડી વારમાં એક યુવાન એક 10 વર્ષના દીકરાને તેડીને લઈ આવે છે. ઘટના એ જોવા જેવી હતી. અહીંયા માં એમ કે છે, મને મારો દીકરો લઈ આવી દો, મને મારો દીકરો લઈ આવી દો. ઓલો બાળક જે રડતો હતો એને જેને મળ્યો તો એ બાએ, એ યુવાને કહ્યું કે હાલ તને હું રમકડા લઈ દઉં. તો એ 10 વર્ષના દીકરાએ કીધું કે મારે રમકડા નહીં, મને મારી માં જોઈએ છે, મને મારી માં પાસે જવું છે. એ યુવાન બાળકને, રડતા બાળકને લઈને આવે છે. એ મા માં કરે છે. અહીંયા માં એના દીકરાને યાદ કરી રહી છે. આવીને જ્યારે જુએ છે આ દીકરો છે, એટલે પતિએ, એ દીકરાના બાપે એ બાળકને તેડી અને એની પત્ની પાસે લઈને કહ્યું કે લે, આપણો દીકરો મળી ગયો આપણને, હવે તું રડવાનું બંધ કરી દે. પોતાના પતિના હાથમાંથી એકદમ બાળકને લઈ પોતાની છાતીએ લગાડીને ચુંબન કરવા લાગી અને માં રડતા રડતા બોલે છે કે લાલા, તું ક્યાં વયો ગયો? તો બાપ, તું મળ્યો ન હોત તો તારી માં જીવી ન શકત તારા વગર. માં અને દીકરાએ બે એકબીજાને બથ ભરીને રડે છે ને, આ દ્રશ્ય જોઈને હવે એલો પતિ ફરી ગયો, આવડો દીકરાનો બાપ આવડું ફરી ગયો, એ રડવા લાગ્યો. પત્ની ઊભા થઈને એને કહે છે કે હવે શું કામ રડો છો તમે, દીકરો મળી ગયો, સારું થયું. ત્યારે રડતા રડતા પુરુષ બોલ્યો છે કે સાંભળ, હું તારી દશા જોઈને રડું છું. કેમ? તો કહે છે કે 8 થી 10 વર્ષનો આપણો દીકરો તારાથી 7, 8, 10 કલાક જુદો થયો, તું ક્યારની રડે છે? નથી પાણી પીતી, નથી શાંત થતી, એક જ વાત કરે છે, મને મારો દીકરો લઈ આવી દો, મારો દીકરો લઈ આવી દો. કદાચ દીકરો ન મળ્યો હોત તો તું ગાંડી થઈ જાત. આ તારી દશા જોઈને મને રડવું એટલે આવે છે કે એક 10 વર્ષનો દીકરો તારાથી 8-10 કલાક જુદો થયો તો તું આટલું રડી. મારી માએ મને 30 વર્ષનો કર્યો છે, તે આ 10 વર્ષથી નોખો કર્યો, મારી માં કેમ જીવતી હશે મારા વગર? મારી માં કેમ જીવતી હશે? યુવાન ભાઈ બહેનો, પુનિત મહારાજનું એક વાક્ય યાદ રાખજો. સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો.
સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો, સંતાન છો સેવા કરો.
જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં.
જેવું કરો તેવું ભરો,
ભાવના ભૂલશો નહીં.